વિસાવદરના જે કેન્ડિડેટ પહેલા ચોત્રીસ લાખ ચુમોતેર હજાર હતી એ વધીને સુધી એક કરોડ બેતાલીસ લાખ ઉપર બીજા વર્ષે આવક થઈ ગઈ ભાજપ વાળા વાત કરતા હતા ખેડૂતોની આવક ડબલ કરવાની અને પોતાની આવક જે ચાર ચાર ગણી કરવા માટે મથામણ કરી ત્યાં રૂપિયા ક્યાંથી આવ્યા છે કયા ધંધાઓમાંથી આવ્યા છે શું આ ખેડૂતોને લોકના રૂપિયા છે શું આ મગફળી કાઢવાના રૂપિયા છે શું આ બધા જે વ્યવસ્થાઓ કોભાંડી કરી અને નાણાં બનાવેલા છે એ પણ એક લોકોના મગજમાં એક ચર્ચાનો વિષય બન્યો છે માનનીય કિરીટભાઈ પટેલને મારે કહેવું છે કે ક્યારે પણ એફિડેવિટ જ્યારે આપવામાં આવે છે જ્યારે સોગંદનામું કરવામાં આવે છે

લોકો માત્ર લોકો દે નહીં એમણે ફ્રોડ કર્યું છે તમે ક્યારેય એફિડેવિટ ખોટી ના કરી શકો સોગંદમ ખોટો ના કરી શકો ત્યારે આજે એક ચર્ચાનો વિષય એ પણ બન્યો છે કે આ અધિકારીઓ છે જે ચૂંટણી અધિકારીઓ છે ચૂંટણી આયોગ છે એ કરે છે શું એવું પણ વિચાર વિશે ચર્ચાનો બન્યો છે કે આ બીજી પાર્ટી ના તો બની શકે કે ફોર્મ રદ થઈ ગયું હોત तेरे किरीट भाई पटेल चूंटको अधिकारी क्या पगला ले। तो आम आदमी पार्टी आ आम मामले चूंटी पंच में फरियाद करीजी वस्तु कीधुम पत्नी नेतृश लाख लोन आप पत्नी ने थोड़ी कोई लोन आप લાખો રૂપિયાની એનો મતલબ એ જો ક્યાંક કરોડો રૂપિયાનો વહીવટ બ્લેક આવી રહ્યો હોવો જોઈએ કે જેનો ઉપયોગ ક્યાંક ને ક્યાંક દબાવવામાં કરી રહ્યો છે આ મામલે પણ વિશાવદની જનતાએ પણ જાણવું જોઈએ અને લોકોએ પણ જાણવું જોઈએ અને આમને યોગ્ય રીતે એસીબીટી માનીને ઇન્કમ ટેક્સ ઈડીએ તપાસ કરવી જોઈએ આ મારી માંગણી છે બીજું એક ભાષણમાં એમણે કહ્યું કે ખેડૂતોનું એક રૂપિયો લોકો તમારે ઝેર ખાઈને મરી જવું પડે ખેડૂતો ખાતર વિના મરી રહ્યા છે ખેડૂતો મગફળી વેચવા આવે છે કટકીઓમાં મરી જાય છે ખેડૂતોને ભાવ નથી મળતો ખેડૂતોને મગફળી આવી જુનાગઢમાં ખોટું ફોસલા કરીને રડવાના ધંધા કરવાનો બંધ કરો વિસાવદર જનતા બહુ હોશિયાર છે એટલે જ ભાજપને ને ઘૂસવા નથી ફ્રોડ ભાજપ ને આવો છો બધા તમે જુઓ હું ઓફિશિયલી ફ્રોડ કરો છો તમારા અચ્છા માન્યજી પટેલ એવું કહ્યું કે હું થોડા દિવસો બાકી છે એમાં હું લગભગ પેરિસ જેવા વિશાળના કામ કરું તો જ નહીં કહું ધારાસભ્યને રાજીનામું આપું છું તો ભાઈ તમે દસ વર્ષથી તો ભાજપના પ્રમુખ છો જુનાગઢના અને તમારા તમે દબાઈ આવો એટલા ખાડા પડ્યા છે પ્રજાને કોને મૂર્ખ બનાવો છો તમે ઇકો જો રોકી ન શક્યા તમે ભાજપના પ્રમુખ હતા જિલ્લાના દસ વર્ષથી તમે ભાજપના પ્રમુખ છો તમે મગફળી કાર્ડ રોકી ન શક્યા બની શકે કે તમારી ભાગીદારી હોય શકે તમે આ ખાડાઓ રસ્તાઓ વિશાળ વગરમાં કોઈ નીકળી નથી શકતું એ રોકી નથી શક્યા એનો અર્થ એ થયો કે તમે પ્રજાને જૂઠ કહી રહ્યા છો ખોટું કહી રહ્યા છો એક તો તમે ખોટી એફિડેવિટ કરો છો તમારી સત્તા છે એટલે તમે ચલાવી લો છો અમે બીજી પણ ફરિયાદ કરવાના છીએ મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ અમે જે કાર અત્યારે છાપામાં એક ફોટો છપાયો છે સરકારી કારનો ઉપયોગ થયો છે કે નહીં એ અંગે પણ અમારી લીગલ્ટીમાં અત્યારે અભ્યાસ કરી રહી છે અને એની પણ અમે ફરિયાદ કરવાના છીએ આચારસંખ્યા ભંગ ગુજરાતમાં થઈ શું રહ્યું છે ભાજપ જ્યારે પોતાના બાપનો બગીચો સમજી છે ગુજરાતી વાસીઓ તમે કરોડો રૂપિયાનો કૌભાંડ કરો તમે કરોડો રૂપિયાની આવક તમારી ખેડૂતોની આવક ડબલ કરવાની જાય તમારી જ ઘણી આવક થઈ જાય તમે ગાડીઓ છુપાવી દો શોખંદનામામાં છુપાવી દો અધિકારીઓ કોઈ પગલાં ન લે અને ઉપરથી તમે રડવાના નાટક બંધ કરો વિસાવદનની જનતા તમને સારી રીતે જાણી રહી છે એટલે અમારી આપ સૌને પત્રકાર માધ્યમોથી મીડિયાના માધ્યમોથી મારી વિનંતી છે આ વાત વિસાવદનની જન જન સુધી તમે પહોંચાડજો કે આમણે ફ્રોડ કર્યું છે આ ફ્રોડ છે એક પહેલો લેટર પણ તમે જોયું હશે ફ્રોડનો તમને બધાને ખબર હશે કે આ પીએફ વાળો પ્રોટેક્ટેડ ફોરેસ્ટ વાળો શું થઈ રહ્યું છે વિસાવદનની જનતા આટલી હોશિયાર છે સમજદાર છે અને તમે ભરમાવો ને એનો સન્માન ઉપર ઠોસ ઠેસ પહોંચાડો એવી મારી માંગણી છે અને તમારે જો પેરીસિંગ બનાવવું હોય તો તમે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે સાંસદ તમામ છે મંત્રી તમારા જે જિલ્લા પ્રમુખ તમે રહ્યા તમે બનાવી ચૂક્યા હો અને પછી આવવાની જરૂર છે તમારી વિષય વધારે એ નથી કરતા ભાવ આપ્યો નથી સરકાર એટલે બધી બાબતો અંગે અમે આપણે વિનંતી કરી છે કે જલ સુધી પહોંચાડો વિશાવતીની જનતા આંદોલનથી ભાકેપ થાય અને ચૂંટણીના જે અધિકારીઓ નિમાયેલા છે એમને મારી વિનંતી છે કે એમની વિષય પર લેવામાં આવે અને અમારી લીગલ ટીમ પણ જરૂર પડે ચૂંટણી આયોગમાં આ અંગે ફરિયાદો કરશું સર સર એનો એનો પણ અમારી લીગલ ટીમ છે અભ્યાસ કરી રહી છે અમે મલ્ટી લેવલે એ મામલે ચર્ચા કરી રહ્યા છીએ જરૂર પડે અમે અદાલતમાં પણ સારો લઈશું આમાં પણ અમે ચૂંટણી આયોગને ફરિયાદ કરી અંતિમ પણ જરૂર પડે ચૂંટણી આયોગમાં આ અંગે ફરિયાદો કરશે સર સર ટેકનિક એનો એનો પણ અમારી લીગલ ટીમ છે અભ્યાસ કરી રહી છે અમે મલ્ટી લેવલે એ મામલે ચર્ચા કરી રહ્યા છીએ જરૂર પડે અમે અદાલતમાં પણ સારો લઈશું આમાં પણ અમે ચૂંટણી આયોગને ફરિયાદ કરીશું

કેજરીવાલજી ક્યાં રહે છે કરી લઈએ પણ આ વાત કેજરીવાલજી ની નથી વાત ઈ આમ આદમી પાર્ટી જીતી રહી છે વાત ઈ બહુ ભારે બહુમતીથી જીતી રહી છે વિશામતની જનતા ફરીથી જે ભાજપ વારંવાર એના ઉમેદવારો ખરીદી અને કોશિશ કરે જયારે આ વખતે ન ખરીદાય એવો ઉમેદવાર ગોપાલ ઇટાલી આવ્યો છે એટલે ભાજપના નેતાઓના ભાજપના મુખ્યમંત્રીને હાર પડી ગઈ છે આમ આદમીથી ડરી ગયા છે એટલે અનાપ શણાપ બોલે છે મને તો એવું લાગે છે કે રાજા એ પાકિસ્તાન ને પાછું નો લાવ્યો એટલી બીક બાછ આપણે લાગી ગઈ કે રાજા બની શકે કે વચ્ચે આ ચૂંટણીમાં વિશાવદની ચૂંટણીમાં કદાચ પાકિસ્તાન આવી જાય ભાજપ નેતાઓ પાસે એ જ બાકી છે એટલે એક તો કામ કરવું નથી લૂંટ ચલાવી છે ભ્રષ્ટાચાર કરવું છે પોતે દેખાય એટલા રૂપિયા લૂંટ મચાવી છે અને ઉપરથી જેને ક્યાંય લેવા દેવા એવા મુદ્દાઓને લાવવામાં આવે છે હું જાહેરમાં ચેલેન્જ કરું છું

કેમ પેરિસ તમારું બનશે લખી નાખો તમે ત્રીસ વર્ષ સુધી પેરિસ શું તમે ડૂબી જાવ એટલા ખાડા તમે બનાવતા છે એટલે આ ભાજપ ફ્રોડ એન્ડ કંપની છે મારું નામ રાજુ કરપડા આમ આદમી પાર્ટી કિસાન સંગઠન પ્રદેશ પ્રમુખ હાલ વિસાવદર ચૂંટણીને લઈ અને આજે જે મહત્વની પ્રેસ વાર્તામાં આપ સૌ પત્રકારો હું હાર્દિક સ્વાગત કરું છું જુનાગઢ જિલ્લાના પૂર્વ પ્રમુખ હાલ વિસાવદર વિધાનસભાના ઉમેદવાર કિરીટભાઈ પટેલ જેની ટૂંક સમયની અંદર અધ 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 મિલકતમાં જે વધારો થયો છે એને લઈને જુનાગઢ અને સમગ્ર વિસ્તારમાં એક ચર્ચાનો વિષય બન્યો છે અમુક મિલકતો જે હતી જે સોગંદનામામાં છુપાવી અને જનતાની આંખમાં ધૂળ આંજવાનું જે કામ કરવામાં આવ્યું છે આ તમામ મુદ્દાઓને લઈ અને આજે અમારા પ્રદેશ પ્રમુખ શ્રી ઈશુદાનભાઈ ગઢવી